અંદર તેઓ જઈ રહ્યા છે. કહી શકાય કે જે રીતના નામાંકનની વાત આવે છે, તેઓની સાથે ધારાસભ્યની જે રીતના વાત કરવામાં આવે છે, તેઓ પણ અત્યારે પહોંચ્યા છે. એટલે કહી શકાય કે અર્જુનભાઈ અને મનસુખભાઈ બંને એકી સાથે જ પોતાનું નામાંકન ભરવાના છે. લોકસભાના ઉમેદવાર તરીકે મનસુખભાઈ માંડવિયા છે, તો સાથે ધારાસભ્યના ઉમેદવાર તરીકે
તો ભાજપના ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવી રહ્યું છે અને ઉમેદવારી નોંધાવવામાં આવી રહી છે. લોકસભાની ચૂંટણીને લઈ અને ભાજપના ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવામાં આવી રહ્યું છે. અમદાવાદની જે પૂર્વ બેઠક છે ત્યાંથી ઉમેદવાર હસમુખ પટેલે ઉમેદવારી નોંધાવી અને ત્યારબાદ હવે પોરબંદર બેઠક પરથી ભાજપના ઉમેદવાર ઉમેદવારી પત્ર ભરાવા માટે પહોંચ્યા છે. થોડી જ વારમાં ઉમેદવારી નોંધાવશે મનસુખ માંડવિયા. તો પોરબંદર લોકસભા બેઠક પરથી મનસુખ માંડવિયા.
નથવાણી પણ સાથે નામાંકન માટે તેઓ આવે છે. દ્રશ્યો આ સીધા જ જોઈ શકાય છે. કલેક્ટર કચેરીની અંદર તેઓ પહોંચી ચૂક્યા છે. રમેશભાઈ ધડુક છે તેઓની સાથે જોવા મળી રહ્યા છે. સાથે પરિમલભાઈ નથવાણી છે તે પણ અત્યારે તેઓની સાથે ઉપસ્થિત છે તે જોવા શકાય. અત્યારે મનસુખભાઈ માંડવિયા પહોંચ્યા છે, સાથે પરિમલ છે, તેઓ પણ ઉપસ્થિત છે. નામાંકનની જો વાત કરવામાં આવે તો તેમના નામાંકનના સમર્થનની અંદર જે પ્રધાનમંત્રીની જે મનસુખ માંડવિયા છે તે અત્યારે કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. જી,
તો લોકસભાની ચૂંટણીને લઈ અને ભાજપના ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવી રહ્યું છે. ભાજપની પોરબંદર બેઠક પર ભાજપના ઉમેદવાર દ્વારા ઉમેદવારી પત્ર થોડી જ વારમાં ભરવામાં આવશે. ઉમેદવારી પત્ર ભરવા માટે કચેરીએ પહોંચ્યા માંડવિયા અને મોઢવાડિયા. તો ઉમેદવારી નોંધાવતા પહેલા બંને ઉમેદવારોનું શક્તિ પ્રદર્શન, ઉમેદવારી પત્ર ભરતા પહેલા ભવ્ય શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું અને થોડી જ વારમાં ઉમેદવારી નોંધાવશે મનસુખ માંડવિયા. ભાજપના ઉમેદવાર પોરબંદર લોકસભા બેઠક પરથી ઉમેદવારી નોંધાવશે. થોડી ક્ષણોમાં જ તેઓ ઉમેદવારી પત્ર ભરશે અને ઉમેદવારી પત્ર ભરતા પહેલા તેમણે ભવ્ય શક્તિ પ્રદર્શન કર્યું. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોવા મળ્યા, અનેક ભવ્ય રેલી યોજી અને હવે થોડી ક્ષણોમાં તેઓ આ બેઠક પરથી ઉમેદવારી પત્ર ભરશે, પોતાની ઉમેદવારી નોંધાવશે. તો ભાજપની લોકસભા પોરબંદર બેઠક પરથી ઉમેદવારી નોંધાવશે મનસુખ માંડવિયા. થોડી ક્ષણોમાં તેઓ ઉમેદવારી પત્ર ભરશે અને પોરબંદર બેઠક પરથી ભાજપ તરફથી તેઓ ઉમેદવારી નોંધાવશે. ઉલ્લેખનીય છે કે ભાજપના ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્ર નોંધાવવામાં આવી રહી છે. જુદી જુદી બેઠકો પર ઉમેદવારી ફોર્મ ભરવામાં આવી રહ્યા છે, ત્યારે ભાજપની પોરબંદર બેઠક પરથી ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા દ્વારા થોડી ક્ષણોમાં ઉમેદવારી નોંધાવવામાં આવશે અને આ પહેલા તેમણે પોરબંદરમાં ભવ્ય શક્તિ પ્રદર્શન કર્યું અને આ રેલીમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનો પણ જોવા મળ્યા અને તેઓ હાલ કલેક્ટર કચેરી પહોંચી ગયા છે અને ત્યાંથી થોડીક જ ક્ષણોમાં તેઓ ઉમેદવારી પત્ર ભરશે, પોતાની ઉમેદવારી નોંધાવશે. તો ઉમેદવારી નોંધાવતા પહેલા એક ભવ્ય શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું.
પોરબંદરમાં મનસુખભાઈ માંડવિયા જે નામાંકન ભરી રહ્યા છે તે સ્થળ ઉપર પરિમલભાઈ નથવાણી પણ પહોંચ્યા હતા. આપણે સીધા તેઓની સાથે વાત કરશું. પરિમલભાઈ, શું કહેશો, જે રીતના લોકસભાની ચૂંટણી દેશભરમાં ચાલી રહી છે, આપ કઈ રીતના જોવો છો ને માહોલ પણ આપ અલગ અલગ વિસ્તારમાં જતા હો છો, શું કહો છો?
આજે પોરબંદરમાં જે ઉમળકો જોયો મનસુખભાઈના આવવાથી અને જૂના આપણા મિત્ર અર્જુનભાઈ મોઢવાડિયા જે પહેલાં અપોઝિશનમાં હતા, અત્યારે ભાજપમાં જોડાયા છે, એટલે પોરબંદરની તાકાત બહુ ડબલ થઈ ગઈ છે. આ વિસ્તારમાં જે જરૂરિયાત છે એ પ્રમાણે કોઈ વિકાસ થયા નથી. સૌથી પહેલાં તમે જુઓ તો આપણું એરપોર્ટ પણ નથી આપણી પાસે પૂરું હોવા છતાં, નવું ઇન્ડસ્ટ્રી પણ નથી આવતી. અને આમ તમે જુઓ તો ધોરાજી, ઉપલેટા, ખંભાળિયા, આ બધો એરિયા જે છે એનો વિકાસની બહુ જરૂર છે. મનસુખભાઈ બહુ સબળ નેતૃત્વ આપશે એવી મને ચોક્કસ ખાતરી છે.
પોરબંદરની સાથે સાથે હું વાત કરું કે આપ જામનગરથી જે રીતના જામનગરનું ડેવલપમેન્ટ સાથે અન્ય વિસ્તારોની વાત કરીએ ભારતભરની, તો શું કઈ રીતના જોવો છો ને ખાસ વન્ય પ્રેમી તરીકે પણ આપ ઉભરી આવો છો, તો તેને લઈને શું ખાસ?
વન્ય પ્રેમી તરીકે તો હું મારા વર્ષોથી 35 વર્ષથી હું ગીર જઉં છું અને બીજા એનિમલ માટે પણ જઈએ છે. એમ રિલાયન્સે પણ બધું કર્યું છે, વન તારા બનાવ્યું છે, હમણાં તમે જોયું હશે. પરંતુ આ એરિયાનો ઘણો બધો વિકાસ હજી કરવાનો છે અને આ શરૂઆત થઈ છે. આ બંને નેતા ભેગા થયા છે. મનસુખભાઈની દ્રષ્ટિ બહુ મોટી છે અને મને લાગે છે કે આપણો સારો દિવસ છે આવે છે કે હવે આપણે આનો વિકાસ કરશું.
વિકાસ દ્વાર ખુલી રહ્યો છે એમ કહી?
બિલકુલ, આ વિકાસ ખુલી ગયો છે એમ સમજી લો તમે, અને શરૂઆત થઈ ગઈ છે.
પરિમલભાઈ નથવાણી તેઓનું કહેવું છે કે પોરબંદરના વિકાસ દ્વાર છે તે હવે ખુલ્લા થયા છે તેવું તેની ચર્ચામાં વાત કરી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.
તો લોકસભાની ચૂંટણીને લઈ અને ભાજપના ઉમેદવારો દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી રહી છે, ઉમેદવારી પત્ર ભરવામાં આવી રહ્યું છે. ત્યારે પોરબંદર બેઠક પરથી ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું. આ પહેલા તેમણે ભવ્ય શક્તિ પ્રદર્શન કર્યું, મોટી સંખ્યામાં જનમેદની જોવા મળી અને ત્યારબાદ તેઓ કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાંથી પોરબંદર લોકસભા બેઠક પરથી તેઓએ પોતાની ઉમેદવારી નોંધાવી. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી પણ તેમની સાથે જ ઉપસ્થિત રહ્યા હતા. તો ઉમેદવારી પત્ર ભરતા પહેલા ભવ્ય શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનો પણ આ રેલીમાં જોડાયા હતા અને તેમણે પોરબંદર બેઠક પરથી પોતાની ઉમેદવારી નોંધાવી છે. મનસુખ માંડવિયાએ લોકસભા બેઠક પરથી પોતાની ઉમેદવારી નોંધાવી. તો ભાજપના ઉમેદવાર છે પોરબંદર બેઠક પરથી મનસુખ માંડવિયા. તો આ દરમિયાન તેમની સાથે રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી પણ ઉપસ્થિત જોવા મળ્યા. તો કુંવરજી બાવળિયા પણ આ દરમિયાન તેમની સાથે જ ઉપસ્થિત હતા. ભાજપના ઉમેદવાર દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી. પોરબંદર લોકસભા બેઠક પરથી મનસુખ માંડવિયાએ ઉમેદવારી પત્ર ભર્યું અને પોતાની ઉમેદવારી નોંધાવી. તો ભાજપના ઉમેદવારો દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી રહી છે અને ઉમેદવારી પત્ર ભરવામાં આવી રહ્યું છે. ત્યારે સંવાદદાતા રહીમ લાખાણી વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. રહીમ, ભાજપના ઉમેદવાર એવા પોરબંદર બેઠક પરથી મનસુખ માંડવિયાએ ઉમેદવારી પત્ર નોંધાવ્યું છે, શું વધુ અપડેટ્સ?
ચોક્કસપણે જે રીતના હાલ લોક મનસુખ માંડવિયા આજે વિજય મુહૂર્તની અંદર જે પોતાનું નામાંકન છે તે ભરવામાં આવ્યું છે. કલેક્ટર કચેરી હાલ જે તેમના સાથીદારો સાથે આ નામાંકન ભરવામાં આવ્યું છે. સૌથી મોટી વસ્તુ એ છે કે પરિમલ નથવાણી છે તેઓની સાથે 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 વાત કરીએ તો મંત્રી કુંવરજી બાવળિયા છે તે પણ તેઓની સાથે જોવા મળ્યા છે અને જે રીતના વાત કરીએ બાબુભાઈ બોખીરિયા છે તે પણ અત્યારે તેઓની સાથે છે, ઉપસ્થિત છે. પોતાનું વિધિવત રીતે પોતાનું નામાંકન છે તે ભરી ગયા છે. હવે કલેક્ટર દ્વારા આ ફોર્મ છે તેમાં નામ અને જે છે તે ચકાસણી કર્યા છે. જે રીતના નિયત ફીની રકમ છે તેની પણ ચર્ચાઓ કરી રહ્યા છે. તે શકાય તો વિધિવત રીતે મનસુખ માંડવિયા દ્વારા પોતાનું નામાંકન છે તે ભરી પણ પોતાનું નામાંકન છે તે બધા સ્થળ ઉપર નામાંકન કરી રહ્યા છે. એટલે કહી શકાય કે 12:39ની જે વિજય મુહૂર્તની જે વાત હતી તે સમય સાચવી અને બંને.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ભાજપના ઉમેદવારો દ્વારા એક બાદ એક ઉમેદવારી નોંધાવવામાં આવી રહી છે, ઉમેદવારી પત્ર ભરવામાં આવી રહ્યું છે. અમદાવાદની પૂર્વ બેઠક પરથી હસમુખ પટેલે ઉમેદવારી નોંધાવી અને ત્યારબાદ પોરબંદર લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું અને ઉમેદવારી નોંધાવવામાં આવી. અને આ પહેલા તેઓએ ભવ્ય શક્તિ પ્રદર્શન કર્યું, મોટી સંખ્યામાં જનમેદની પણ ઉપસ્થિત રહી અને ત્યારબાદ તેઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ભાજપ તરફથી તેઓએ પોરબંદર લોકસભા બેઠક પરથી ઉમેદવારી નોંધાવી. બંને જુદા જુદા દ્રશ્યો જોઈ શકાય છે ટીવી સ્ક્રીન પર. પહેલા જે દ્રશ્યો છે તેમાં પોરબંદર લોકસભા બેઠકના જે ઉમેદવાર છે મનસુખ માંડવિયા, તેઓ ઉમેદવારી પત્ર ભરવા માટે પહોંચ્યા હતા તે સમયના દ્રશ્યો છે અને બીજી તરફ ભાજપના જ અન્ય ઉમેદવાર દ્વારા ઉમેદવારી પત્ર નોંધાવવામાં આવી રહ્યું છે. આ જુદા જુદા બંને દ્રશ્યો છે. એક બાદ એક ભાજપના જે તમામ ઉમેદવારો છે તેમના દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવી રહ્યું છે અને શુભ મુહૂર્તમાં તેઓએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. ભાજપ અને જે કોંગ્રેસના જુદા જુદા બે ઉમેદવારો છે તેમના દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવી રહ્યું છે અને ઉમેદવારી નોંધાવવામાં આવી રહી છે. ટીવી સ્ક્રીન પર બંને જુદા જુદા દ્રશ્યો આપ જોઈ શકો છો. તો એક તરફ ભાજપના ઉમેદવાર જેમના દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું અને શુભ મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવી, બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર દ્વારા પણ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું અને તેમણે ઉમેદવારી નોંધાવી. પોરબંદર બેઠક અને સુરેન્દ્રનગર આ બંને બેઠક પરથી ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા નોંધાવવામાં આવી રહી છે. આપણી સાથે સંવાદદાતા પ્રદીપ કચિયા જોડાઈ ગયા છે. પ્રદીપ, ભાજપ અને કોંગ્રેસ બંને જે બેઠકો પરથી ઉમેદવારો છે તેઓ દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી રહી છે, જ્યારે ઋત્વિક મકવાણાએ પણ ઉમેદવારી પત્ર નોંધાવ્યું, શું વધુ વિગતો?
બિલકુલ જિંકલ, સુરેન્દ્રનગર લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુ સિહોરા છે અને બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણા છે કે તેઓએ ભૂતપૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. તેમને અગાઉ ચોટીલા લોકસભા વિધાનસભા બેઠક પરથી તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા હતા. જ્યારે કોંગ્રેસે લોકસભાના ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવી છે ત્યારે આજે તેમને વિજય મુહૂર્તની અંદર પોતાનું નામાંકન પત્ર જે છે તે દાખલ કર્યું છે. નામાંકન પત્ર જયારે દાખલ કર્યું ત્યારે તેમને શક્તિ પ્રદર્શન કર્યા બાદ તેમના નામાંકન પત્ર જે છે તે દાખલ કર્યું છે કે જેની અંદર એઆઈસીસીના મહાસચિવ મુકુલ વાસનિક સાથે કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા સહિતના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જે છે તેઓ હાજર રહ્યા હતા. બીજી તરફ જો વાત કરવામાં આવે તો જ્યારે ઋત્વિક મકવાણાએ પોતાનું ઉમેદવારી ફોર્મ જે છે તે ભર્યું ત્યારે તેમના ડમી ઉમેદવાર તરીકે એની જો વાત કરવામાં આવે તો નૌશાદ સોલંકીએ જે છે તે આ ફોર્મ ભર્યું છે. એટલે કે હવે ઋત્વિક મકવાણા જે છે તે કોંગ્રેસના સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે પોતાનું ફોર્મ ભરીને આજથી પોતાનો પ્રચારની જે શરૂઆત જે છે તેની કરવાના છે. બીજી તરફ સામે ચંદુ સિહોરા છે કે જેને ભારતીય જનતા પાર્ટી તરફથી તેમને ઉમેદવાર જે છે તે લગભગ 15 દિવસ પહેલા તેમને જાહેર કરવામાં આવ્યા હતા, ત્યારથી તેઓ પોતાનો પ્રચાર જે છે તે કરી રહ્યા છે. ત્યારે ઋત્વિક મકવાણાએ Gujarat First સાથે વાતચીત કરી છે, જે દરમિયાન તેમણે કહ્યું હતું કે તેઓ હવે આ ચૂંટણી પ્રચારની અંદર જે છે તે ટેકનોલોજીનો ઉપયોગ કરશે અને જે જગ્યા ઉપર નથી પહોંચી રહ્યા તે જગ્યા ઉપર વિડીયો કોન્ફરન્સના માધ્યમથી અથવા ટેકનોલોજીનો ઉપયોગ કરીને તે જગ્યા ઉપર પણ પ્રચાર કરશે. જી.
તો જણાવવા બદલ તો બે અલગ અલગ સ્ક્રીન ઉપર આપ તસવીર જોઈ રહ્યા છો. એક તસવીર પોરબંદરની, બીજી તસવીર સુરેન્દ્રનગરની. પોરબંદર બેઠક પરથી ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા દ્વારા ભવ્ય શક્તિ પ્રદર્શન બાદ તેઓએ ઉમેદવારી પત્ર ભરી દીધું છે. બીજી બાજુ સુરેન્દ્રનગરની આપણે વાત કરીએ કે જ્યાં વડીલોના આશીર્વાદ અને જનતાના પ્રેમ સાથે કોંગ્રેસે જે ઉમેદવાર, જે ચહેરો મેદાનમાં ઉતાર્યો છે તે ઋત્વિક મકવાણા, કે જેઓના દ્વારા કલેક્ટર કચેરી ખાતે પહોંચીને નામાંકન ભરવામાં આવ્યું, ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું છે. જો કે સુરેન્દ્રનગરમાં ચંદુ શિહોરા સામે હવે ઋત્વિક મકવાણા મેદાનમાં છે, પરંતુ 15 દિવસ મોડા તેઓ ચાલી રહ્યા છે. 15 દિવસ પહેલા જ સુરેન્દ્રનગરમાં ભાજપના ઉમેદવાર દ્વારા, ભાજપ દ્વારા પ્રચંડ પ્રચારની શરૂઆત કરી દેવામાં આવી છે. તેવા સંજોગોમાં ઋત્વિક મકવાણા એવું કહી રહ્યા છે કે સુરેન્દ્રનગરની જનતાના જે સમસ્યા, જે પ્રશ્નો છે તેને લઈને અમે વાચા આપવા માટે મેદાનમાં ઉતર્યા છીએ અને અમને વિશ્વાસ છે કે જનતા આ વખતે સુરેન્દ્રનગરમાં છેલ્લા 2 ટર્મથી જ્યારે ભાજપનો વિજય થતો આવ્યો છે ત્યારે આ વખતે જનતા કોંગ્રેસને જીત અપાવશે, એટલે કે ઋત્વિક મકવાણાની જીત નિશ્ચિત છે. જો કે તેઓએ આ વખતની ચૂંટણી કોંગ્રેસ ભાજપ વચ્ચેની નહીં પરંતુ જનતાના પ્રેમની અને જનતાના વિશ્વાસ અંગેની ચૂંટણી હોવાનું પણ નિવેદન આપ્યું હતું. ત્રણ અલગ અલગ તસવીર આપને બતાવી રહ્યા છીએ. એક તરફ જ્યાં પોરબંદરથી ભાજપના ઉમેદવાર, અમદાવાદ પૂર્વના ભાજપના ઉમેદવાર અને સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઉમેદવારે ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે અને ત્યારબાદ અમદાવાદ પૂર્વ બેઠકના જે લોકસભા બેઠકના ઉમેદવાર છે HS Patel, કે જેઓને વધુ એક વખત ભારતીય જનતા પાર્ટીએ વિશ્વાસ રાખીને તેઓને મેદાનમાં ઉતાર્યા છે, ત્યારે તેઓ મીડિયા સમક્ષ પણ આપી રહ્યા છે પોતાનું સ્ટેટમેન્ટ, પોતાનું નિવેદન, કારણ કે હવે તેઓ પ્રચંડ પ્રચાર ઝંઝાવાતી પ્રચારમાં ઝંપલાવશે અને વધુ એક વખત અમદાવાદ પૂર્વની જનતાને વિકાસની જે યોજનાનો છે લાભ કેવી રીતે મળી શકે તેને લઈને કટિબદ્ધતા બતાવશે.
ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ પૂર્વ લોકસભાના ઉમેદવાર તરીકે અમારા પ્રદેશ ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયા, પ્રદેશના ઉપાધ્યક્ષ જયસિંહભાઈ ચૌહાણ, રાજ્ય સરકારના મંત્રી શ્રીમાન જગદીશભાઈ વિશ્વકર્મા, અમારા શહેરના અધ્યક્ષ આદરણીય અમિતભાઈ શાહની ઉપસ્થિતિમાં મારું ઉમેદવારી પત્ર રિટર્નિંગ ઓફિસર સમક્ષ રજૂ કરેલ છે. અમારી સાથે અમારા શહેરના પ્રભારી સંજયભાઈ પટેલ, સંગઠનના સૌ પદાધિકારીઓ, ચૂંટણી વ્યવસ્થાની સમગ્ર ટીમ, મારા સૌ સાથી ધારાસભ્યશ્રીઓ અને કાર્યકર્તાઓની સાથે રહીને આજે જીતના બુલંદ વિશ્વાસ સાથે ઉમેદવારી પત્ર ભર્યું છે. વર્તમાન સંજોગોમાં જે રીતે આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ કરી રહી છે, છેવાડાના માનવીના જીવનમાં સરળતા અને સુગમતા લાવીને 25 કરોડથી વધુ લોકોને ગરીબી રેખાથી ઉપર લાવવામાં સફળ રહ્યા છે એવા રાષ્ટ્રની સુરક્ષા, સ્વાભિમાન અને ગૌરવ વધારનારા નેતાઓના માર્ગદર્શન હેઠળ કામ કરતી ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ પૂર્વના લોકસભાના ઉમેદવારને 7 લાખ કરતાં પણ વધુ માર્જિનથી જીતવાનો સંકલ્પ પાર્ટીના સૌ આગેવાન, કાર્યકર્તાઓ અને વિસ્તારની જનતાએ કર્યો છે. લગભગ 12,000 કરોડના વિકાસના કામો ગત 5 વર્ષ દરમિયાન ટ્રિપલ એન્જિન સરકાર એટલે કે મ્યુનિસિપલ કોર્પોરેશન, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના માધ્યમથી થયા છે. મારા મત વિસ્તારની 5 વિધાનસભાને સ્પર્શતી ખારીકટ કેનાલ વર્ષો જૂની સમસ્યા, એનું નિરાકરણ આવ્યું છે અને આરસીસી રોડ બની રહ્યો છે. આના માધ્યમથી પૂર્વ વિસ્તારમાં પરિવહન તો સરળ બનશે જ, પરંતુ સાથે સાથે આ રોડ આવનારા દિવસોમાં કોમર્શિયલ લાઇફલાઇન બનવાનો છે, ત્યારે વિસ્તારના યુવાનોને રોજગારીની વિપુલ તકોનું નિર્માણ પણ થવાનું છે.
તો રાજ્યમાં લોકસભા બેઠકની 26 બેઠક અને વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એ 5 બેઠકો પર યોજાઈ રહી છે અને ગુજરાતમાં 7 મેના રોજ જ્યારે બંને ચૂંટણી માટેનું મતદાન થવાનું છે તેવા સંજોગોમાં હવે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર એક બાદ એક ઉમેદવારી ફોર્મ ભરી રહ્યા છે. પોરબંદરથી ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાએ ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. ત્યાં બીજી બાજુ સુરેન્દ્રનગર બેઠકના ઉમેદવાર કોંગ્રેસના ઋત્વિક મકવાણા કે જેઓએ વડીલોના આશીર્વાદ સાથે તેઓએ પણ નામાંકન ભરી દીધું છે. એટલે ભાજપના 8 ઉમેદવાર છે કે જેઓ વિજય મુહૂર્તમાં હવે એક બાદ એક તેઓ નામાંકન ભરી રહ્યા છે અને નામાંકન ભરતા પહેલા તેઓના દ્વારા ભવ્ય શક્તિ પ્રદર્શન, વિશાળ જનમેદનીને સંબોધતા રેલી પણ યોજવામાં આવી, સભા પણ યોજાઈ રહી છે અને તેની સાથોસાથ આ સાથે ઝંઝાવાતી પ્રચાર અને જનતાના આશીર્વાદ સાથે તેઓ જીતના લક્ષ્યાંકને સેવવા તરફ આગળ વધી રહ્યા છે.